વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચારમાં રામ મંદિરનો ઉલ્લેખ કરી રહ્યા છે, પરંતુ આ રામ મંદિરનો વિષય એ શ્રદ્ધાનો છે, ચૂંટણીનો નહીં. આવું કહેવું છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણ તોગડિયાનું. પ્રવીણ તોગડિયા ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે ચામુંડા માતાજીના દર્શન કરવા ચોટીલા પહોંચ્યા હતા. ચામુંડા માતાજીના દર્શન કરીને તેમણે આશીર્વાદ લીધા હતા, જ્યાં મંદિરના મહંતે તેમનું સ્વાગત કર્યું હતું. સાથે જ તેમણે ચોટીલાના થાન રોડ પર વીર શહીદ ગૌભક્ત રાજુભાઈ ખાચરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમજ રાજુભાઈ ખાચરના નિવાસસ્થાને જઈને પરિવારજનો સાથે પણ મુલાકાત કરી હતી. આ દરમિયાન ચોટીલા એએચપીના પ્રમુખ, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ અલગ અલગ જ્ઞાતિના આગેવાનોએ પ્રવીણ તોગડિયાને તલવાર તેમજ ગૌમાતાની મૂર્તિ અર્પણ કરી સાલ ઓઢાડી પુષ્પોથી સ્વાગત કર્યું હતું. ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર કરાય અને ભારતમાં ગૌહત્યા બંધ કરવાનો કાયદો લાગુ થાય તે મુદ્દે ગૌરક્ષકોને તમામ પ્રકારની બનતી સહાય કરવાની પણ પ્રવીણ તોગડિયાએ ખાતરી આપી હતી. ચોટીલા પહોંચેલા પ્રવીણ તોગડિયાએ પત્રકારો સાથે વાતચીત કરતા રામ મંદિર મુદ્દે કહ્યું કે રામ મંદિર મુદ્દો એ ચૂંટણીનો નથી, પરંતુ લોકોની શ્રદ્ધાનો છે. તેમાં કોઈ એક વ્યક્તિ નહીં, અનેક લોકોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે. GDC NEWS સાથે લઘુભાઈ ધાધલ, ચોટીલા.